નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા બાળ વિકાસ યોજના ચલાવવામાં આવી રહી છે સામાજિક જવાબદારીના ભાગરૂપે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા આ યોજના ચલાવવામાં આવી છે જે અંતર્ગત છ આંગણવાડીનું નિર્માણ અને અઢાર આંગણવાડી કેન્દ્રોમાં સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારે અંકલેશ્વર તાલુકાના ધંતુરિયા ગામે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડના પ્રયાસથી આંગણવાડી કેન્દ્રનું નવું નિર્માણ કરવામાં આવ્યું છે

और ये हमारे देश में जो विकसित भारत दो के सपने को साकार करने में हमारी ये आज की जो पीढ़ी है अभी जो नए बच्चों की पीढ़ी है ये आगे आगे अपना बहुत महत्वपूर्ण योगदान देगी। पिंटू मोदी जनसाक्षी न्यूज अंकलेश्वर